હા, આ ઠંડી ચેવી પડે છે, રાતનું કોણ છે. હા, બીજું બને દારૂ ફુવારી છે, રાતે હમણાં પોણ જ કરવા આલી.
લબ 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 લબ.
થાય છે મંગાબા?
લે, ઠંડી વાય છે.
એટલે પોણીમાં તમે પગ મેળવા દીધો છે ને, ઠંડી વાય છે તમારે.
અલ્યા મૂર્ખા, ઠંડી તો કેટલી વાય છે.
આવ્યો તનો પોચ પોચો હું પાઈ તમને પોણીમાં જવા દીધા ને તો ઠંડી ઠંડી વાય છે ડોહા તને.
તું પા તું પા હું તું પા હું
ઠંડી છે ને ઘેર રહું તું.
આ તો બોરે જા, હું ઊંઘું જા, બોરે જા, બોર બંધ કર દે.
પાપ તમારે લેવાનું, મારા બોલે ધના પણ કહેવા જવાનું.
આ તો કહેતા
હોભળ, આપણે બે જઈએ અને ધના પણ કહેજે તું.
અલે આ ઠંડી વાય છે.
એટલે ઠંડી ના હોય, ઉભો થા ઉભો થા, વાંધો ભાઈ ઉભો થા. ધના પણ કહેજે, હોભળ, ધના પણ મારી વાત તો હોભળ લે.
અલ્યા ઠંડી વાય છે પણ
ઠંડી તો વાય છે મને ખબર છે, પણ આપણે ધનાબા તમે કહેજો, હું કે ધનાબા અમારે રાતનો વારો આલો છો, પણ વિજુભાઈ હોય ને તમે દિવસમાં આલો છો, તો અમારે રાતે જ પોણત કરવાનું.
અલ્યા પણ એમ નહીં કહેતો, તું જાકી પણ હું જો પણ ઠંડી વાય છે. લે
એટલે હો મળી જતો પાળ આવે.
લે હું ઊંઘું, કોઈ ઊંઘજો તું જા.
એટલે આ ડોહા તો ખોટો હું લઈને આવ્યો જ છું લે.
અલ્યા પોણી
મારી વાત હોભળ ભૈયા, ધનાબા તમે કહેજો, તમારું મોનસી મારું નહીં મોની પા ધનુભા, એટલે હું માંગા થેડો.
અલ્યા પણ
હવે હોભળો હોભળો એ હોભળ, મારી વાત મારી વાત તો હોભળો.
એ હા
ધનાબા બે હારી હારી વાતો કહેજો તો ધનુભા ફટલે મોની તો એટલે આપા દારો પાવર આલી. અને વિજુભા રાતી આલસી, એટલે બે શબ્દો તમે હારા હારા કરજો.
હાજુ કે લે ઉભો કર, ઉભો કર મને.
હેડો હેડો હેડો
હા હા હા,
મંગાબા ઉભા રહો, હું પેલા બે ચહેરામાં પોણી કરી દઉં.
જલ્દી વાર ઠૂંક્યા. એટલે જલ્દી વાર નકર મેલું.
હા,
લે વાર કે જલ્દી.
લા હા કાકો ભાઈ,
આજ તો દિવસે વારો લ્યા વગર લેવો નહીં, ધના પાના કહી દેવું છે, દારો વારો લેવો જ છે. એ જલ્દી કર.
હા બંધ જડા મંગાબા તા ધનાબા ગોરી કહેજો પા ધનાબા.
હેડ. અરે ધના પાન તો હું ધમકાઈ નાખું, પણ ઠંડી કેટલી, ઠંડી કેટલી હલે.
એ હેડો બરાબર, ધનુભા નાય કે પા
અલ્યા હું તો પગે પલાળે એટલે મને આટલી બધી ઠંડી ચમ વાવે?
પગ ચો પલાળે ઠંડી વાય છે તમને. આ શેટર બેટર ચેવું ઓઢીને આવ્યા તો માથે પહેર્યું છે રૂમાલ શેટર, તો ઠંડી વાય બૂટે અમે ચપ્પલ પહેરીને આવ્યા છીએ.
એટલે તું એ પલાળ.
મને કોઈ થાય છે?
એટલે હેટ હેટ.
કરો ધનાબા બોરે હેડો ફટફટ. એ હેડો.
અમે એવું કા ઠરવા આયા હોય બોરે
મને તો ઘેર એકલા કંટાળો આવતો હતો, તો તમારા હંગાત આવ્યો.
તો હંગારા ઠરી જાઓ. ઠંડી કેવી હે તને ખબર નહીં?
ઠંડી છે એટલે તો તાપી બેઠો ઉતાર.
વિજુભાના હવાનો વારો આલેલો,
હું જોવો કાકા ચોપડા
ચોપડામાં બધાના વારા આલ્યા એ જોઉં છું ગટો.
પાણી ના
હવે પોણીના વારા અને ચેનભાન આલ્યું હવારે, શાંતિલાલ મંગાબાને રાતે આલ્યું.
ઈવન તો અત્યારે પાણી ચાલુ નહીં ભાઈ.
હવે ચાલુ જ છે પોણી અત્યારે. મંગાબાના પૈસા શીખર કેટલા આલેલા છે? બે હજાર આલેલા છે. હજાર રૂપિયા મંગાભાઈ આલ્યા ને હજાર રૂપિયા શાંતિલાલે આલ્યા. બીજા તો કોઈ આલ્યા નહીં.
કાકા ઠંડી વાય.
તમે હંગાતું કરવા આયા? ઠંડી વાતી હોય તો ઠરવા ખોટા હંગાત.
ભાઈ એકલા ઘેર કંટાળો આવતો હતો.
હવ રે, એટલા કંટાળો આવે એમ કે મોબાઈલ મળે તો મોબાઈલ ફેંક દઈએ. હંગાત આયા છો લૂમ લેવા.
હા કાકા ફોન આલો, ગેમ રમો.
આ ગેમ ના રમાય, અડધી રાતે ભાળતો નહીં.
એ રમાબા,
હા
અરે તાપો તમે તાવું કરો છો
ના હા અત્યારે હું આવું તાપીએ જ છીએ તાણ.
અને ચોપડામાં જોવો છો.
ચોપડામાં તમારા બધાનો હિસાબ જોઉં છું.
કાકા અરે તે મારે ફોન નતો ચાલુ આવન તો.
ઓવે મંગા.
ધનાબા તમે પેલા વિજુભાઈ એવા દાડા પોણી આલો, અમે તો રાતે પોણી આલો છો.
હા ચમ ભાઈ?
તો બધો હરખા રાખો કે યુવાને રાત આલવી પડે કે યાર.
હા મંગાબા શાંતિલાલ ભાઈ, આ તો જમ વારો આવે એમ આવે.
પણ આખો દાડો રાતના વારા આવતા છીએ અમાર, દાડા તો આવતો જ નહીં.
હા ભાઈ ગટુ તું બહાર નો પડખો કર.
એટલે ભાઈ
બેહો.
વપરો કે
હા બેહો.
બે હવે હું બે બે વાર હશે જ નહીં તમે.
ચમ
હા
જાની પાડી જતા બસ રાતે વારા આલી દેવાના, રાતે જ.
ના વપરો કે દારા હાલો કે યાર.
મંગાબા, આ તો પહેલાથી આવે છે વારા. તમારા બેના રાતે, તમારા બેના રાતે જ વારા આવે.
તો અમારે રાતના વારા લચેલા છીએ
હા જો આ વિજુભા ચેનભા હવાનું પોણત અને શાંતિલાલ ને મંગાબા રાતનું પોણત.
બરોબર. તો અમે કોઈ ઠરવા રાતે આલો છો?
હા
આ તો બેઠા બેઠા ઠરતા હતા.
એટલે શાંતિલાલ તમારા વારા પહેલેથી કાઢેલા છે, તમારે રાતને જ પોણત કરવું પડશે, રાતે જ બોર તમારે ચાલુ કરવો પડશે.
અલે એ ભાઈ, અલે અમને દારા હાલો કે યાર.
મંગાબા છે તો દાડા આલું મેં હારા વિજુભાઈ ના દાડા આલેલું. હ
અલ્યા રાતની ઠંડી કેટલી વાય છે, આમ કેટલો ઠરતો તો હું.
આ તો ચાર ઠરતા હતા બા.
શાંતિલાલ ને મંગાબા તમારા આ અમે તાપણી કરીને બોરે બેઠા તો તમારે તાપણી કરીને ના બેહાય?
આ તમારે તો આખો દાડો બેસી જવું છે કોમ કરીને.
હા અરે ભાઈ મારે તો પોતાનો બોર, હું તો શાંતિથી બેસી રહું.
ધનાબા, એ ધનાબા, ઓને ડોમે વાળીને તો ઠરતો તો બેઠો બેઠો.
ભાઈ એવું ના ચાલે અમને, આવું ના ચાલે. પણ મને આમ કાયદેસર આલવું પડે યાર.
એટલે આપણે પોણી લેવું નહીં.
આ જોવો મોય કાયદેસર આલવું પડશે દારક.
ના મંગાબા, નહીં મેળાવો.
જો
તમારે તમને જો તમે પૈસા હજાર રૂપિયા તમારા અને હજાર રૂપિયા શાંતિલાલ તમારા.
આવું ના ચાલે યાર ધનાબા, અમારે બેવાન તો હાલ દીધા એ તમને.
તો વિજુભાઈ આલ્યા પૈસા ચો બતાવજો મને.
ઓહો, પૈસા હાલ દીધા એમને. આ રહ્યા જો વિજુભા અને ચેનભા બે જણ.
એટલે હોવ તો આપણો તમારે દારા પાણી આલું તો લેવું છે ને, અમારે લેવું નહીં તમારા બોરનું પાણી.
હા
શાંતિલાલ જો હું કાલથી નહીં આવું, જો મારા મારા રાતની ઠરવાની ટેવ નહીં.
તે તાપા કે
મંગાબા
પછી હું એકલો હું
ઠરતા હોય.
આટલે ફેરા ઠરતો તો
મંગાબા મંગાબા તમે બે હો.
ઠરવા જાઉં.
કરીને આવી ગયો હું તો ઘેર.
મંગાબા
હોભળો, હું હેતરમાં કીધું ધનાબા કહેજો તમે
હો રાખજો પાછા. ધનાબા અમન કાલ આલવું હોય ને તો દારા આલજો, નકર હું ઘેર ના આવી ગયો ભાવ.
હા, તમારે પોણી તો તમારે રાતે તમારે રાતે જ વારો આવશે.
અલે હાલો કે યાર,
ના દાડો તો મેં વિજુભાઈ અને ચેનભાન બેન જ આલેલું છે.
તો હોભળો તાન જી.
શાંતિલાલ ભાઈ, ખેતી કરવી હોય તો બધી કષ્ટી વેઠવવી પડે, રાતે વાળવું પડે પોણી.
અલે એવું ના હોય પણ આલવું પણ અમને
મંગાબા ચોપડા વારા આલેલા છે.
વાળા તો તમે હું હાલની વખતે તમે આવું જ કરી તું.
ચમ?
હા ધનાબા,
તાન ભાઈ
હા
અમારે એકલા રાતની કષ્ટી વેઠવા, એટલે વિજુબા દાડા વેઠવાની કષ્ટી એમાં તો રાતે હાલતા જ નહીં. એ ચા દાડા ઊંઘી છે.
તાન પર ફોન કરજો ઈવન,
ફોન કરો, બોલાવડો, આજ નક્કી કરવું છે મારે,
ફોન આવી ગયો, આવી ગયો ફોન થઈ ગયો, આવી ગયો.
કરો ઈવન ફોન.
બોલાવો યુવાને.
બરો, હું વિજુભાઈને ફોન કરું હાલ જ.
બસ તમારા અમને જ આ બે બે જણાને ઠંડી વાબા દેવાની,
શાંતિ રાખો, ફોન કર્યો મેં.
શાંતિ નહીં રાખી હવે તો તમે કરો ફોન,
શાંતિ રાખો, મેં ફોન કર્યો.
વાત કરો છો તે.
હલો વિજુભા, તમે આપણા આવજો મારા બોરે. અત્યારે આ શાંતિલાલ ને મંગાભાઈ બે બે જણા આવીને બખાડો કરી રહ્યા. હાલના હાલ આવો તમે, હાલ ફટોફટ આવો. બા તમે પેલા ચેનભાન લેતા આવજો.
એ હારું, હા બોલતા યુવાની હો. હા અહીંયા તો આ જયભાઈ વળી આજે રાતે ફોન કર્યો અગિયાર વાગે. બોરે શું કામ છે? અમે બોલાય છે ચાલતા બેવાની ત્યાં જાણી પાણી તો આડી છે, જવું તો પડશે. જાય ચાલે નહીં. ઊંઘી આવશો જો જવા દે. પાંચ ચાર ભાઈ ક્યાં જવું પડે મારે એ ચાલો ઊંઘી જાય છે. જાય ભાઈ આટલા ઊંઘાય છે એક તો. હા જવા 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 દે. અહીંયા ઊંઘી ગયા ક્યાં ભા ઓ ક્યાં ભા.
મને ભાઈ રાતનો લે આ ડોહા નહીં તો મારા રાતના
અરે બીજું બા અહીંયા ભાઈ રાતે નતું આબુ પણ આબુ પડ્યું યાર.
ચમ
એટલે ધનભાને આપણે બોલવા પોની આલી બધાને.
ઓહો.
એને આપણે કહ્યું કે હાલ નાલમાં બોલે આવો, હાલ નાલમાં બોલે આવો, ચેનભાન લઈ.
ચમ?
હું ચમ અત્યારે કે આવો પછી વાત કરું ભેગા મળી. આવું હું કોમ પડ્યું?
પણ વિજુભા,
આ તો યુવાનું પાણી લઈએ છે ને એટલે જવું પડશે તો કઈ ના જો આ ઠંડી છે જોવા ખરા.
ઠંડી છે, આ જુઓ કે શેતરના બે ગોદવા લીધો, પણ હું તો હવાઈ પાણી પાઈને આવ્યો છું.
હા હેજો ફટાફટ હજી અત્યારે કોઈ ભાષણ વાપરી. અરે ભાઈ પોની લે એટલે જવું પડે છે યાર. હેજો એમ ભાષણ જો આટલું ભાષણ છે એમાં વળી એ હેરાન કરી.
તો તમે હોભળતા હો કે તારી મમ પાસે હું લેવા આવું
અહીંયા ભાઈ નહીં માનતા કે લેતા જો લેતા જો ભાઈ હેજો મને મેલો ઊભા જાઓ તમે જબર ગરમ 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 કરીને જાઓ અહીંયા.
એવું છે? તમે એક તો ઊંઘ બગાડો હો, ચાલે તો ઊંઘ બગાડી દીધી મારી.
ઊંઘ તો કોઈ બગાડ હેજો ફરો ફરો મોંઘો હેજો.
તમે એકલા જઈ આવ્યા હોય તો
અહીંયા ભાઈ પેલા ધનભાઈ નતા માનતા અહીંયા શું કહેતા ખબર હે કે ત્યાં તો લેતા આવજો, મારે કોમ છે કોક બોરના વિશે વાત કરું છે પાણીના વારાની.
હા, પણ હવા ના પડો, હવા ના થોત મીટિંગ.
એટલે હવારે મીઠું તો ભાઈ એવું ના ખબર પડે એવી કરે ઠંડીનું ના બોલાવીએ પછી કે હું થઈ ગયું અચાનક.
એ તો ઓયડી તાપા ફરકાઈ બેઠા છે.
ઓહો હેડો હેડો મોડું થાય જલ્દી.
તમારી બેના રાતના જ વારા છે,
રાતના બધેલા છે કોઈ.
રાતના બોધેલા ને બોધેલા બોધેલા છે.
અલે આવો તો ના હોય યાર,
ઓ ભાઈ
ચમ આવું ના હોય? હવે વિજુભા આવો, જય માતાજી.
જય માતાજી.
ધનભા,
અલ્યા
ચેનભા આવો, જય માતાજી.
હા,
તમારે પાણી જાવ નહીં યાર મંગાબા.
મંગાબા, શાંતિલાલ, હા
પાણી ચાલુ છે ને અમારે.
એ આવો, એ
હા.
આવો અરે ઘટુ
આવો,
હા હા,
તું હે આવ્યો છે તો મને અરે ચાજનો ઘેર પડ્યો તો અહીંયા.
તો ઘેર કંટાળો આવે મને
ધનભા,
હા
એકલા.
રાત તમ રાતના તમે બોલાય પેલા
વિજુભા, તમે હોય બેસો,
આ બે હો.
બેહો બેહો, તમે બેહો.
તો બેસ્યો હવે બેહો.
આ જગ્યા છે, બેહો
તાપો હવે બેન, તાપો.
આ જગ્યાએ બેહો.
બેહો, જગ્યા છે. ઓય ઓય બેહો.
નહીં બેહું, અમે તો તાપવા દઈએ
વિજુભા
હે
ઠંડી વાય.
અને
તમે બોલાય છે પેલા એટલું કહેજો.
ચેનભા, શાંતિલાલ, મંગાભા.
એ મૂર્ખા, આ બે જણા તો આયા છે, શું કરશું કે?
બોલજો, બધું ચોખ્ખટ કરી દેજો વાતની હો. મનમાં મનમાં ના રાખતા પા. કહેજો બધા ભેગા થયા છે આજ, કહેવાનો મોકો જ આવ્યો છે આજ હો. લેડો.
જો કોઈ દારૂ હોદનું પોણત કરવાનું કીધું ને મને તો તારો એક ઠૂંઠો પગ છે ને બીજો ભાજી નાખો પાછો.
હા, પણ બધું કહેજે, બધા આ ચોખ્ખટ કરી હેડો.
હારું બે બોલ્યા વગર બે કહેતો ના.
એ હારું હેડો.
અહીંયા
બીજું બા
મજામાં?
હા ભાઈ મજામાં છે. ઠંડીના શું મજા હોય ગયા
વિજુભા, ચેનભા, શાંતિલાલ, મંગાભા.
અહીંયા શું જોવા મજા આપણે.
આ જો વિજુભા રાતે દિવસે, ચેન ચેનભા દિવસે,
હા દિવસે બરાબર પોની. હા
દિવસે સાહેબ ભાઈ અમારો વારો તો
મંગાભા રાતે, શાંતિલાલ રાતે.
હા
હવે આ મંગાબાને શું કે હ શાંતિલાલને બે જણ કે હવે અમન આલો દિવસે. હવે બીજું હવે વિજુભા તમને દિવસે આલેલું.
કેમ ભાઈ?
હવે દિવસે જો
ભાઈ અમારે તો વ્યવહારમાં દારૂ વારીઓ આવે યાર, અમે તો રાતે આપવા નહીં.
અરે બોલ
પણ તું બોલ કે નહીં મોઢે બોલી કે તો
વાત કરો આટલા આટલા માટે અમે બોલાય જાય કે
વિજુભા, આ મંગાબા ને શાંતિલાલે બે જણા આયા મારા જોડે કે મને રાતે ચમ આલ્યું એમ કેવું.
ભાઈ ઠેઠથી ભાઈ રાતનો વારો લીધો છે ને અમે એવું કરી જાય
આખો તો અમારે રાત રાત તો ના હોય, તમારે રાતે લેવું પડે ભાઈ.
તો એ દાડે તો મળી ગયા હતા. શું કીધું ભાઈ કમ્પ્લેન વાળા હતા ને ત્યાં ભંગવા બોલે ખબર હે? અમે તો રાતનો જ જો, અમે રાતના રાજા છીએ. જો આજ હું જોવાની
મંગાબા તમે બોલ્યા હતા પા.
અલે વિજુભાઈ યાર, અમે બે રાતો તો લીધી, પણ આજ વખતે આજ આજે રાત લીધી.
પણ પહેલા તો લે નહીં, આ ચોપડામાં લખતા તાણ્યું કઈ કેવું કેવા તમારે?
વિજુભા
એમ તો ખબર હે રાતના રાજા અને રાજા તો ખોવાઈ ગયા તો
એટલે અરે લસી કાઢી
ઠંડી
ઠંડીના ઠંડીના ખોવાઈ
પૈસા જોતા હોય તો સો
હા
ગયા.
રૂપિયા વધારે આલો.
રાતના રાજા નહીં, આ તો બેઠા બેઠા સડતા હતા.
વિજુભા, વિજુભા, વિજુભા જો આ વિજુભા
એ તો ખબર પડી જાય કે તમે તમે આ બધું ભેગા કરે છો. હવે અમે બધી લાઈટ થઈ ગઈ.
પણ ચોપડો તમે મેલતો ચોખટ કરજો.
હા બોલો.
શાંતિલાલ
આ વતા વતા કઈ વિજુભા
ના ભાઈ આ ઓમો વ્યવહાર લખેલો હા એટલે બોલો. હલો અમે અમે તો કોઈ ભણ્યા નહીં પણ હા
જો મંગાભાઈ આલ્યા હજાર રૂપિયા, શાંતિલાલે શાંતિલાલે આલ્યા હજાર, વિજુભાઈ આલ્યા બે હજાર અને ચેનભાઈ આલ્યા બે હજાર.
બરાબર હજાર રૂપિયા. અને અમારા
તમારો તો હિસાબ કમ્પ્લીટ હોય ધનભા.
હા અમારે કોઈ જો હજાર હજાર વધારે લાવી ખબર ને તમે
હમ હમ
એટલે બે
તે આવું ના હોય તો ના ભા ભાઈ.
તો ભાઈ બીજું શું હોય ને યાર?
શાંતિલાલ, મંગાભા, ચેનભા, વિજુભા, મેં તમારે ચારો માટે બધો બધો માટે નિયમ હરખા જ છે.
વાપરો એ એ વિજુભા,
મગા બે આવી ગયા ભાઈ વાતો કરીએ.
આપણે બે જણા આયા છો,
અને એમ નહીં કેતો
હા શું કહે
મારે એક વાત કેવી તમારે. મંગાભા હોભળો હોભળો, એક રાત તમારા વાળવાનું અને એક રાત અમે વાળી, એ પ્રમાણે
ના ભાઈ
ના ભાઈ,
વાળો ગોઠવી દો ભાઈ.
નહીં મેં
એ વાત ખોટી.
ના મેળ આવે એમ તો.
તો નહીં વાળું તો બોર્ડનું પાણી તાલ નહીં જોવતું.
ના જોતો તો ધનભાન જોવાનું મારું.
ગંગા હવે નિયમ નહીં બદલાય કારણ કે કાયદેસર સ્ટેમ્પ થઈ ગયેલો બરાબર.
કોઈ કે એટલે કોઈ કે
એટલે અમે કોઈ ફેરફાર કરવામાં આવશે નહીં.
એટલે આ મૂર્ખા એમ કઉ છું, દારાનું દારાનું કે દારાનું કે.
પણ ના પાડી છે ને હાલવાનું દાડાનું.
અરે ના ચમ આલી ઈવાનો ભાગ જોતો હશે ને બધું એ કે તું દારાનું કે.
તો ભાગ લેવા તો હેડી આવો છો, તમે આટલું પાછું રાતે આલો છો,
ભાગ તો મારા હકનો આવેલો, મારો ભાગ તો લેવો જ પડે.
પણ વારો એમાં હકનો જ આવે તો દાડા આલવો પડે તાર.
તો અમે કોઈ દિવસ નહીં બે ભાગ આલતા કે અમે દાડો પાણી આલી વાત કરો.
દાડો નહીં. વિજુભા, વિજુભા, હા વિજુભા,
અમે એક જ ભાગ આલી નહીં આલતા વ્યવહારમાં તો ભાઈ ક્યાં
બોલો હડો, કયો બે શબ્દો કહેતા હતા.
ચેનભા, શાંતિલાલ ઓભળો મારી વાત ઓભળો. ચેનભા, વિજુભા, તમે આપણા આયા હતા બધા હોય મિટિંગ કરી હતી પોણીની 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 મિટિંગ કરી હતી.
હા એ મૂળ કામ થાય એ હા
મંગાબા કે મારા રાતે પોણ જ લેવું છે.
રાતે જ જોવો પછી રાતના રાજા છે કયો
એ દા તો નતા પડે કે અમારે દિવસ લેવું પોણી.
પણ આ નહીં મત તો આઈને બેહીને શેઠ, આ તો બોલે છે ભાઈ, તો મારે પોણત કરવા મને ખબર હોય ભાઈ.
અને એ તાર કાકાને સમજાય કે તાર કાકાને સમજાય કે?
મારા કાકા તો કમ્પ્લીટ, તમે સમજો કો રાતનું પેલા રાતનું લેતા હતા ને.
ત્યાં
એટલે અમે તો સમજ્યા છીએ, પણ ઓન પૈસા ખાવા છે વધારે, એટલો હજાર રૂપિયા વધારે આલો, પણ આમ સમજાય.
અમે હજાર રૂપિયા પણ વધારે લેવા જ નહીં, અમે એવું કામ કરતા જ નહીં.
જો આ રિશ્વતાની શું છે
મંગાબા તમે યાર ચમ આ છોકરાને આવું શીખવાડો?
કાકા એમ કોઈ કે હજાર રૂપિયા આલું.
જાન હવે અમે ઘેર જઈએ.
ના ભાઈ બે
ના ઘેર નહીં.
અરે આટલા માટે ભલા આદમી છાટા આટલા આયા અમે કોઈ મોટી
એ ધનભા થાક્યા છીએ હવે.
તો અમારો ઉજાગરો નહીં કરવાનો ભાઈ.
વાતો છે. આ તો વારા માટે બેસી આટલો બધો.
તારો તો રાતનો વારો છે,
વિજુભા, તમે તમે આ મંગાબાને શાંતિલાલ બેને જે કહેવું હોય કહી દો, ને કે હું કહે તો મારે મારે
આપણે ના કહેવાય.
અમે કોઈ નહીં કહે, બરાબર?
મારો પછી ઝઘડો થઈ જાય ખોટો.
બોર તમારો હ,
બહુ તમારો છે વ્યવહાર, તમે કરો, બરાબર? અમે રાતનો વારો લેવાના નહીં, કારણ કે અમે કાયમ માટે દિવસે જ પાણી વારવાના છીએ.
અમારે ના કહેવાય કોઈ.
એટલે બીજું બા, અમારે એક દાડો એક દાડો તો લેવા દ્યો,
કદી ના મેળા ભાઈ,
સવાર તો લે.
શાંતિલાલ, તમારે કરવું છે આવું
ઠંડી ના કઈ યાર.
સંજી લાગો પતાવો કે ઘેર જઈએ તો
બોલો, ઊભા તો હેડો.
લે બોલ કે બોલ, હેતરમાં મોટી મોટી ફાડતો તો બોલ.
પાણી વાળવું છે બંધ કરી દઉં?
લે બંધ કરી દે. એ તો કે ઓમ કયું હોય ધના પર ઓમ કયું હોય ને કશું તારાથી કોઈ વળતું નહીં.
આ તે પછીમાં ચાલુ જ છે.
રાતના વાળા લઈને બેસી જાય છે.
આ યાર જો દારૂ
શાંતિલાલ, તમે શાંતિ રાખો.
દેખો ઘે એ
એ શાંતિ રાખી છે ભાઈ.
શાંતિલાલ, તમે ગરમી ના કરો.
હો ભણો
એટલે ગરમી થાય વ્યવહારમાં ભાઈ.
એ લગા એ લગા બકા બસ યાર
અલ્યા લે
શાંતિલાલ, ભમાય હમણાં પાવ હું.
બસ.
શાંતિલાલ લે દેતવા હા લે તો
કાકા રાજો.
અહીંયા જાય ઠંડી ના
ભાઈ
આ ઝઘડો કર ઝઘડો કરવા નહીં આયા આપણે, ઝઘડો
લાગે લાગ્યો. લે જો બેહો હોય બેહો
ઝઘડો થાય બધું થાય ભાઈ.
લ્યો કાકા.
જો
લે તારા કાકા સમજાય દે દે.
શાંતિલાલ, તમે માપો ને કે ભમાઈ દે.
શાંતિ રાખો જોઈ, શાંતિ રાખો યાર, ઝઘડા ના હોય તો યાર.
હું શાંતિ રાખવાની ભાઈ.
એમ નહીં, નો શાંતિ શાંતિ રાખતા જ નહીં પૂછી.
તાય નોમાં જરા બોલી વાત તમારું.
લે આ શાંતિ રાખવા દેતા જ નહીં યાર.
શાંતિ લાય ઓ શાંતિ યાર.
બીજુભા, શાંતિલાલ ને કહી દો ને કે હું ભમાઈ નો કે પાવ.
ભાઈ કોઈને ભગવાન નહીં.
લે હેડ હેડ બમાવાળી
હા ઠંડી.
બીજુભા
ઉપરથી
લડાતા ના લે આમાં બે
કહી દો,
હોભળો, ભાગ લેવો પણ મારવા આવવાનું.
હા ના, મારી વાત સાંભળો તમે. તમે બેસી ફટાફટ યાર.
એટલે હું પાછળ હંતો બોલ કે
ગયો
બેસજો લે બેહો.
બોલ, લે બોલ, લે બોલ, હંતાઈ પાછળ.
અલ્યા
નહીં ચાલે, નહીં ચાલે.
કોની જાણે?
આ મારે પાણી સવારે આલવું હોય તો કહેજો.
હવારે નહીં મળે. જો જે
એટલે ઊંચા અવાજે બોલ, ઊંચા અવાજે
અરે આ બોરના શેઠ હારે છે તો અમે જ અમે ધમકાવા યાર.
હું શું બોર મારો છે, તમાર તમાર પોણી તમાર પોણી રાતે જ મળશે.
બોલ, ના બોલ કે હેડ.
તમારે જે કરવું એ કરો.
અને રાત આ રાતે નહીં લેવું, અડધી બંધ.
દાડા તો નહીં મળે. દાડા બીજું બાને ચેનપાન બેન જ છે.
એવું છે?
ઓવે
ટાઈમ એટલે આપણે કહી દો, કહી દો તમે.
ભાઈ દારાલું પણ હરખાઈ નહીં આવે.
શાંતિલાલ, તમે શાંતિ રાખો.
એ એ પાછા
અલ્યા લડ્યા.
એ ભલે લે એ ચાલ બા કો કરો લે મને.
શાંતિલાલ, શાંતિલાલ, તમે ભમાય પાછો.
અરે
શાંતિલાલ, તમે ઓળખતા નહીં મને, હું ચંપા છું.
હું તું મને નહીં ઓળખતો લે.
મેલો પાવડો મેલ્યા.
એ
બીજુભા,
લે મૂર્ખા,
કાકા રાજો, કાકા રાજો.
બીજુભા, તમે
બસ આ બસ એ ચાલ બા બનાવ લે શું કરે? અરે પેલો પકડો લે.
ના ના લડી રહ્યા હેડજો આપણે તો.
કાકા બેસો, કાકા બેસો.
ચાલ બા ઓ જઈ બીજો બીજો લડવા નહીં લે કે ભેગા થઈ.
હું કાકા કા સોનો બેહા ખાટલામાં.
આજથી બંધ કરી દે. તારે બોરનું પાણી અમારે નહીં જોતું, ના પાડ દે.
હા હા, તા ના લેવું તો જતો રે.
તો અમે કોઈ માર ખાવા પોણી નહીં લેતા, માર ખાવા.
હા તે જતા રહું. અરે દારા હાલવું તો હાલજો, નકર ના કદી એ નહીં હાલે.
મંગાબા, શાંતિલાલ, જો ભાઈ, જે છે એ નિયમ કે તમે નિયમ અમને પાલન કરે કાયદેસર.
કાયદેસર કાયદો બની ગયો ને એ બની ગયો શું છે નહીં
કેમ થઈ ગયેલો હ.
હા તે વધારે પૈસા લેજો ઈવન ફાર્મથી.
એમ કહું છું યાર.
અમારે એક રૂપિયો તમારે કશું નહીં કરવું. હેડો.
હેલો નીકળો કરો સાચું
હેડો, જતા રહો તા.
હોભળો, દાડો પોણી આલો તો ફોન કરજો ને, ફોન કરતા નહીં.
હા
દાડો તો નહીં મળે, રાતે પોણી તમને મળશે. તમારે લેવું હોય તો લો, ના લેવું તો ઘેર જતા રહો.
નહીં લેવું, લે પકડ પાવડો.
નહીં તો તું તાર પોણી
હેડા
ના પૈસા મારે પૈસા પાછા લડ.
પૈસા પૈસા એ તો હવારે મળી જશે.
હવે ફાઇનલ.
અરે પૈસા વાળી આ પોઈન્ટ નતું વાંચ્યું
નહીં લેવા, આ નહીં લેવા.
અરે આ બાજુ આ બાજુ છે આપણું હેતર. હોભળો,
પણ ખબર તો ખરા, મારી વાત તો ખબર.
હા
બહુ બોર બનાવી દેવું પણ વાનું પોણી નહીં લેવું,
શી પૈસા ભાવ બોલ બનાવવાના? ખાલી બોલતા જ આવડે છે.
એટલે જમીન ઉપર લોન લેવું.
હા, લોન લેજો. હોભળો ધનાબા,
હા,
નહીં લેવા પૈસા, નહીં લેવા.
ફોન આલવું હવારે તો ફોન કરજો ને, ફોન કરતા નહીં.
તમને ચોખ્ખું કહી દઉં છું, તમારે રાતે પોણી વારવું હોય તો મારા જોડે આવજો ને, આવતા નહીં. ચલો
હેડો,
હો બગડતી મારી ખેતી.
ભલે હો જો.
ચાલો મંગાબા.
આ તમને તો મારા વગર ના રહો.
એ મંગાવા હેડો કે
વિજુભા તમે સમજાય ને, મંગાપાન ભમાયા હમણાં.
ના આવી ગયા. અલી જયભા
ના આઈ ગયા.
હા
ઓ જઈ બેહો.
હવે બેઠા દેજે.
હા વિજુભા.
આ બે જણા છે ને હવે બેહો મોકો મળ્યો.
હમ
તાર પેલા લડાતા તો બેહાડી આવી મતા તાર બધું ઓલવીને જતા
આજ બે તાપે મારે બેટા બધું ઓળી જતા યાર.
આવ ચો ઓલ્યું વિજુભા,
રહ્યા,
આ
જો
ગમો હળગાવ.
જનભા હોભળો ઘટું હળગાય.
બધું હળગાય. હા
ઓય પેલા બે જણા હતા ને, મને એના વિશ્વાસ નતો એના ઉપર.
હમ હમ
ત્યાં ખબર હે ભલે એ એને કહેતા કે રાતના રાજા છીએ, રાતના રાજા છીએ.
હમ
મારા બેટા ઠંડીની ખબર નહીં હોય એટલે પટ્ટીમાં આજે કે દાડો વાળો નહીં હોય યાર.
એટલે એટલે
તાને એનો મોટો છે કાયદેસર પચાસનો સ્ટેમ્પ કરાયેલો હતો
પોપટ થઈ ગયા.
કરાયેલો જ છે ભાઈ.
તો પછી થોડું રાતનો હા
જો વિજુભા, એ તો એ જતા રહ્યા, મને કોઈ ફરક નહીં પડે. એ જ્યાં ઉપરથી એના કરતા ચાર વધારે આવશે મારા જોડે.
એ વાત તમારે તો પાણી લેતા હોવું આવે એટલે યાર.
હવું આવે.
તાને ક્યાં ના કે આવે કોઈ ના આવે બોટ તો યાર પાણી ચાલુ જવાનું હોય ને.
હા ના એમ બોરમાં તો પાણી ચાલુ ને ચાલુ રે.
તાને કાયદે કે સ્ટેમ્પ તોડી નાખું શું તોડી યાર?
કોણ? મંગાબા.
એવો એવો નિયમ બદલાતો યાર તો આપણને લખાઈ ગયો તો કાયદે છે.
હા મંગાબાના હું શાંતિલાલના વિજુભા,
શું કેવું ચંદા?
લખાનો ના પછી બદલાય.
હા
શાંતિલાલને જોયા હતા, ભમાયા હતા.
ના એ ના મળે આપણે જો આવા તો હત્તર આવી જાય બરાબર, ઝઘડા ના કરે કોઈ ના પછી.
હત્તર આવી જાય. શાંતિલાલને મંગાબાને શાંતિથી બોલવું પડે.
હા તો હું કહ્યું આપણે તો કાલ તમાકુ પાણી વાળાનું ચાલજો બા.
હા તમારા માટે તો ચો ના પાડી એ કદી.
એ વાત સાચી, કઈ ના તો આવી ગયો એવું પાણી તો રાખ્યું જ નહીં. હા તમે કોઈ તમારે રાખ્યું
ના આ તો આ તો મંગાબાને શાંતિલાલ બે આવીને સીધા મને વળગ્યા.
અને ઓને એ કોઈ ઈંડા બગડી
હમ
તે તેરા તય તમાકુ પાઈ દો પૈસા મેં તો વાંચ્યું
કોક કયો કે પાણી વાળી જાય
જો બીજું વાત,
એવું હોય
તાણ
તમે કાલ તમાકુ પાઈ લો, પમદા ચેન ભાનાલ દઈએ, નહીં ચાલે?
બરાબર છે. બધી આ જ આવું હવે કર્યો જાય તો બાબુ ભાઈ એના બગડી સુધારજો બા.
હવ
હવે કોક ધનભાને કોઈ આપણે કોક હાય ના થાય ને તો એ કોક ભારી પા તો કોક
તો પોણી વાળીએ તાણી કે તો પૈસા આલે જ છે કે વન તો આપણે તો નહીં હાલતા.
એ તો વાત સાચી, પણ તો સારું છે તો સારું બાજુ આમ. શું કહું ધનભા?
તો એ સજ છે તાર.
હમ
તો ભાઈ ના બીજું વો ગચું ચાલો શું ચાલે ક્યાં શાંતિ હોય તો હું લેવા આવ્યો તો એ તું
બસ હાવ.
એમ તો શાંતિ જ હોય.
પેલા
બોર બોર છે, બધું છે.
પેલા શાંતિલાલ શાંતિ નહીં ના મારા બેટા આવી જાય રાતના
ઓવ
શાંતિ નોમ શાંતિલાલ પાડ્યું,
ચોકથી. અલ્યા
હમ
શાંતિ રાખતા નહીં.
અમે શું વિચાર હતા ખબર હે, કોક ધનમાં કોઈ ઇમરજન્સી કોમ પડી ગયું છે એ રાતના તાત્કાલિક બોલાયા છે.
હા તો હું બીજું ઇમરજન્સી, આ મંગોનો ને શાંતિલાલ બે જણા તો મારું મગજ પાકી નાખ્યું.
આ તમે આગળ ત્યાં આવ્યા હતા યાર. મારા બધા ફેલ હતા બે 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 ફેલી પા.
આ તો કે દિવસે પોણી આલો, દિવસે પોણી આલો, છે પોણી
આ તાને જરા તારે હવે અમે એવું કરીએ જે ગયા તારે
હા તો તમે ઘેર જો હેડો, અમારે હવે ટાઈમ થઈ ગયો બોર બંધ કરવાનો, અમે હવે ઘેર જઈએ.
કઈ ત્યાં ઘેર થોડા અમે તો ઠંડા કે બેસીએ ના ભાઈ.
એ હારું. એ હા.
હો હવે પાણી તમાકુ વળે ને તે વહેલા આઠ વાગે આવી જવું ભાઈ.
એ હાર, પેલા શાંતિલાલ ને ઘેર જતા રહ્યા એટલે હું બોર બંધ કરી દઉં હવે.
અને ચાવી ચોક મિલી જો ચાવી પણ વહેલા તમે નહીં આવ્યા તો
હા, ચાવી તો હંગાત લઈને જાય.
આવશી લે વહેલા આવી હી વાહ.
છે હશે, હું આવી જાય બીજું બા.
હા લે ચાવી
ના
હેલો સર.
તાર.
કાકા, ચોપડો
હેલો.
ચોપડો લઈ લે તો ઠંડી છે તે હું બોર બંધ કરી દઉં. હે ઓવા
ના ભાઈ, જ્યાં જઈને ઊંઘ્યો શાંતિથી.
હા, લેડો ગટુ, બોર બંધ કરી દીધો. લો, ઠંડી કેવી છે.